સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપ સૌ દર્શક મિત્રોનું સ્વાગત છે. વડોદરામાં વાલીઓની રજૂઆત બાદ DEO કચેરીની ટીમ વિભગ્યોર સ્કૂલ સંચાલકોની પોલ ખુલી. ભાયલીની વિભગ્યોર સ્કૂલ એક લાખ ત્રીસ હજારમી એક લાખ સિત્તેર હજાર રૂપિયા ફી ઉઘરાવે છે. સ્કૂલ સંચાલકો ઇતર પ્રવૃત્તિના નામે ચાળીસ હજાર ઉઘરાવે છે. સ્ટેશનરી અને યુનિફોર્મ સ્કૂલમાંથી જ લેવા ફરજ પડાય છે. સંચાલકો દ્વારા એલસી પર ફી બાકી હોવાનું લખાણ લખાય છે. સ્કૂલના વહીવટકર્તાઓની હાજરીમાં જ વાલીઓના નિવેદન લેવાયા.
બે હજાર પચીસના સોમવારે સવારે નવ કલાકે વિભગ્યોર હાઈસ્કૂલ, ભાયલી, પાદરા રોડ, વડોદરાની ફરિયાદ સંબંધે રૂબરૂ સ્થળ તપાસ કરતા વાલીઓશ્રીઓની હાજરીમાં શાળામાં ફી ભરવા આવેલા. અમે કોઈ વાલીને બોલાવવા ગયા નથી, પણ આપ સૌ આવેલા હતા. નીચેની વિગતે રોજકામ કરવામાં આવે છે. શાળા પરિસરમાં કોઈ પણ જગ્યાએ એફઆરસી અંતર્ગત થયેલ આદેશને કોઈ નોટિસ બોર્ડ ઉપર પ્રસિદ્ધ કરવામાં આવતું હોવાનું જણાયેલ નથી. તેમજ વાલીઓએ રૂબરૂમાં જણાવ્યા અનુસાર અમોએ ક્યારે એફઆરસી દ્વારા મંજૂર થયેલ માહિતીથી સુમાહિતગાર કરવામાં આવતા નથી. બરાબર છે ને? આપે જ કીધું છે ને સૌએ? બરાબર છે. વાલીઓને રૂબરૂ પૂછતા જણાવે છે કે અમારા બાળકોને શાળામાં કરાવવામાં આવતી અન્ય પ્રવૃત્તિઓ, એટલે જે એક્ટિવિટીઝ આપણે કહીએ છીએ, એક્સ્ટ્રા એક્ટિવિટી માટે ક્યારે અમારી પાસેથી વાલી સંમતિ મેળવવામાં આવતી નથી કે મેળવેલ નથી. હા, થર્ડ વન, વાલીઓના જણાવ્યા અનુસાર, આપ આપે જણાવેલી બાબતને અમે આમાં નોંધી છે, વિદ્યાર્થીઓના બેગ અને પુસ્તકો શાળામાંથી જ વિતરણ કરવામાં આવે છે. તેમજ કપડાં એટલે કે ડ્રેસ તેમજ બૂટ અને અન્ય સામગ્રી શાળામાંથી અલગથી ભરી પૂરી પાડવામાં આવે છે. બરાબર છે ને? જે ફરજિયાત છે. ઉપરની વસ્તુઓ માર્કેટમાં અન્યત્ર ક્યાંય ઉપલબ્ધ નથી તેવું શાળાના એડમિન શ્રી પ્રભાકરસિંહ જણાવે છે. આની પછીનો નેક્સ્ટ પોઈન્ટ, શાળા દ્વારા વિદ્યાર્થીઓના વાલીઓ પાસેથી ફેબ્રુઆરી માર્ચ બે હજાર પચીસમાં જ ફેબ્રુઆરીમાં ને માર્ચ બે હજાર પચીસમાં શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ એટલે હવે જે નવું વર્ષ શરૂ થવા જઈ રહ્યું છે એના માટેની વાત છે. એડવાન્સ એક્ટિવિટીઝ ફી પેટે છેલ્લા અને ધોરણ પ્રમાણે અલગ અલગ લગભગ ચાલીસેક હજારની આસપાસ, ક્યાંક સાડત્રીસ હજાર છે તો કોકનામાં તેતાલીસ હજાર છે, અને બધા આપણે એવરેજ લખીએ છીએ, બરાબર છે? ચાલીસ હજારની આસપાસ વસૂલવામાં આવે છે. શેની એક્ટિવિટીઝ ફી આપે બોલ્યા. આ બાળકો આ બાબતે શાળાએ વાલીઓ માટે કરેલ પત્રમાં તમને જે કાગળ લખ્યો હતો એમાં વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીમાં જ એક્ટિવિટીઝ ફરીથી ભરી દેવા જણાવવામાં આવ્યું છે. બરાબર છે ને? આપને જે અહીંથી જાણ કરવામાં આવી છે એમાં શાળાઓને વાલીઓને રૂબરૂ પૂછતા જણાવે છે કે શાળામાં હાલ કોઈ આચાર્ય તરીકે નિમણૂક કરેલ નથી, નિયમિત આચાર્ય નથી. શાળા શાળા આચાર્ય ડિસેમ્બર બે હજાર ચોવીસથી રાજીનામું આપી જતા રહ્યા છે. બરાબર. નેક્સ્ટ, વાલીઓ પોતે જણાવે છે અમારા બાળકોને શાળામાં શાળાનું જે પ્રમાણપત્ર લિવિંગ સર્ટિફિકેટ આપે એમાં ફી બાકી હોવાનો શેરો મારવામાં આવે છે અને એ પણ અલગ પેનથી, કલર પેનથી. બરાબર છે?
કોમ્પ્યુટરાઇઝ એમાં સુધારો કરવો પડશે.
હા હા.
લખીએ લખીએ.
વાલીઓ જણાવે છે કે ફી અંતર્ગત જે બાબત હજુ જ્યુડિશરી અને કે નામદાર હાઈકોર્ટમાં એ મેટર પેન્ડિંગ છે, બરાબર, તે ફી શાળા દ્વારા હાલ વસૂલવામાં આવે છે અને જેના ભોગે શૈક્ષણિક વર્ષ પચીસ છવ્વીસની અમોએ ભરેલ ફી પેન્ડિંગ બતાવે છે. બરાબર છે? ઉપરોક્ત તમામ વિગતો અમે વાલીઓએ શાળાના વહીવટી સ્ટાફની હાજરીમાં, એટલે mister Mishra, mister Pankaj Athawale, mister Siddiqui અને મિસ્ટર સંજયભાઈ, અમોએ એમની હાજરીમાં અમોએ આપેલી ઉપરોક્ત વિગતો સાચી અને હકીકતલક્ષી તેમજ પુરાવાને આધીન હોય તેવું અમારી જાણમાં છે. જે માહિતીને ધ્યાને રાખી અમો વાલીઓએ નીચે કોઈ પણ પ્રકારની ધાક ધમકી કે દબાણ વગર સહી કરી આપીએ છીએ.
રેડી ને?
રેડી? હવે આપે એક મિનિટ, આપે અહીંયા નામ, આપની સહી અને મોબાઈલ નંબર શું વાક્ય લખવાનું છે? Please all are request to you help us. એ હમણાં બોલાવીએ રહ્યો ને, એક મિનિટ, બીજા વાલીઓ અહીંથી એમનું કામ પતે.
પણ પેલું ખાલી પેલું ચેન્જ કરી દો, પેલું ચેન્જ કરો, શેરો અલગ લખ્યું છે ને, કોમ્પ્યુટરાઇઝ છે.
એક આ કલર કલર પેન વાળું કાઢી નાખે.
હા,
કલર પેન નથી.
કોમ્પ્યુટરાઇઝ છે, એલસી કોમ્પ્યુટરાઇઝ છે, એટલે એમાં
હવે આ એક જગ્યા ટેબલ ઉપર રાખી અને આપ સૌ સહી કરજો. આપનું નામ, મોબાઈલ નંબર અને સહી.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.